સાવરકુંડલામાં બાંગ્લાદેશના હિન્દુઓ પર થતા અત્યાચાર વિરુદ્ધમાં વિશાળ મૌન રેલીનું આયોજન થઈ ગયું સાવરકુંડલામાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો વિરુદ્ધ વિશાળ મૌન રેલી સાવરકુંડલામાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલ અત્યાચારો અને નિર્દોષ હિન્દુ સંતો આમ જનતાને ધરપકડના વિરોધમાં સાવરકુંડલામાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા વિશાળ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું ચોક ચોકથી મામલતદાર કચેરી સુધી નીકળેલી આ મૌન રેલીમાં સાધુ સંતો સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા બાંગ્લાદેશમાં હિન્દુ સમાજના લોકો માટે વધતા અત્યાચારો માટે રેલીમાં ઉપસ્થિત લોકોએ બાંગ્લાદેશમાં થઈ રહેલ હિન્દુઓ પર થતા અત્યાચારોના નિંદા કરતા જણાવ્યું કે નિર્દોષ લોકો અને હિન્દુત્વના વિવિધ સંપ્રદાયોના અનુયાયીઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે આવા કૃત્યો માફીને લાયક નથી અને તેને રોકવા માટે કડક પગલાં લેવા જરૂરી છે ધર્મ પરના હુમલાને રોકવાની જરૂર છે સાવરકુંડલા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા જણાવ્યું હતું કે ધર્મ પરના આવા હુમલાઓને જો રોકવામાં નહીં આવે તો સમગ્ર વિશ્વમાં માઠા પરિણામો ભોગવવા પડશે તેથી ભારત સરકારે બાંગ્લાદેશ પર દબાણ કરીને આ અત્યાચારો બંધ કરાવવા જોઈએ મૌન રેલી બાદ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને સાવરકુંડલાના હિન્દુઓની લાગણીઓને બાંગ્લાદેશ સુધી પહોંચવાડવાની અપીલ કરવામાં આવી હતી આવેદનમાં સરકારને કડક પગલા લેવાની માંગણી કરવામાં આવી હતી સાવરકુંડલાના સમસ્ત હિન્દુ સમાજ તેમજ વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું સમયમાં બાંગ્લાદેશની અંદર શેખ હસીના સરકારને અલોકતાંત્રિક તરીકે બરખાસ્ત કર્યા પછી ત્યાં જે નવા રાષ્ટ્રપતિ મુકાણા છે એમના નજર નીચે આખા બાંગ્લાદેશની અંદર સમસ્ત લઘુમતી સમાજ ખાસ કરીને હિન્દુ સમાજને ટાર્ગેટ બનાવીને એને ખતમ કરવાનો એક ભયંકર ષડયંત્ર ચાલી રહ્યું છે એમાં હિન્દુઓની હત્યા બહેનો ઉપર બળાત્કાર મંદિરોને ધ્વસ્ત કરવા ધર્મ પરિવર્તન કરાવવું આ પ્રકારની અમાનવીય પ્રવૃત્તિ અત્યારે ભયંકર રીતે ચાલી રહી છે આ પ્રવૃત્તિ તાત્કાલિક અસરથી બંધ થાય તેને લઈને ભારત સરકાર તરફથી કાંઈને કંઈ પગલાં લેવામાં આવે જરૂર પડે તો સૈન્ય કાર્યવાહી પણ કરવામાં આવે તેવી માગણી સાવરકુંડલાની જનતાની હતી અને એ માગણી અમે પ્રાંત સાહેબ સુધી પહોંચાડી છે સમાજ માટે સત્ય માટે સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા ઘંટડી વગાડવાનું ન ભૂલશો આભાર સમાજ માટે સત્ય સાથે સત્યપૂર્ણ અહેવાલ સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ લબ્ધી કોમ્પ્લેક્સ તાલુકા પંચાયત સામે સિહોર